નમસ્તે. આ બ્રહ્માંડમાં ઘણી બધી વસ્તુઓ, બાબતો કે વ્યક્તિઓ આપણા જીવનમાં આવે છે અને જાય છે. તેનો જવા આવવાનો કોઈ નિશ્ચિત સમય હોતો નથી, પણ બસ આવે છે અને જાય છે. આ તમામ તત્વોની અવર જવરની બાબતમાં કુદરતનું એક એવું તત્વ કે જે રોજ તેના નિર્ધારિત સમય પર આવીને જતું રહે છે. હું સાંજની વાત કરું છું. તો આજનો મારો ટોપિક છે સાંજ, હું અને મારા વિચારો. તો ચાલો સાંજ વિશે થોડી ઘણી એક તરફી વાતો કરીએ. સાંજ એક એવો સમય કે જેમાં વાતાવરણ બપોરની શાંતિથી આગળ વધીને સાંજના ધીમા શોર તરફ વળાંક લે છે. એક એવો સમય કે જેમાં પંખીડાઓ પોતાના રહેઠાણ તરફ કલરવ કરતા ઉડતા હોય છે. એક એવો સમય કે જેમાં વાદળો હઠીલા બનીને સ્થિર થઈ જઈ પોતાની કેસરિયા બનાવે છે. એક એવો સમય કે જેમાં સૂર્ય મહારાજ પોતાનો ઘેરો તાપ પાથરીને નવરા પડે છે અને ડૂબકી મારવા પ્રવૃત્ત થાય છે. વૃક્ષો ઝળહળી ઉઠે છે, હવા ગતિ મેળવી પવન બને છે, આસમાની તેજ ઘટે છે અને વિચારો શરૂ થવાની સાથે જ રોજ એક સાંજને રોકી રાખવાની ઈચ્છા વારંવાર થઈ પડે છે. બારણું બંધ કરી રહ્યો, બંધ બારીને જ તાકી રહ્યો, અંધારાની ચિંતામાં હું સાંજને માણવાનું જ ભૂલી ગયો. બપોરના કામને ઠેલવતો ગયો, ભારી મનને ઘસડતો ગયો, અંધારાની ચિંતામાં હું સાંજને માણવાનું જ ભૂલી ગયો. સાંજને આમ જ વિતાવી રહ્યો, રાતને આમ જ ભેટી પડ્યો, અંધારાની ચિંતામાં હું સાંજને માણવાનું જ ભૂલી ગયો. અંતે હું બીજાના શબ્દો વડે મારા અવાજમાં અમુક સામાજિક તત્વોને કુદરતી તત્વોની ઉપમા આપતા એટલું જ કહીશ કે સાંજના સમયગાળા દરમિયાન મારા વિચારો સ્થિર હઠીલા વાદળની જેમ સ્થગિત થઈ જાય છે. મારા મન પર ભારરૂપ ચિંતાઓ શીતળ સૂર્યની જેમ ઠરી જાય છે. મારું મન વૃક્ષોની જેમ ઝળહળી ઉઠે છે અને મારી કલ્પનાઓ પવનની જેમ ગતિ લે છે. આજ સુધી માણેલી દરેક સાંજના વિવિધ અનુભવો પૈકીનો એક નાનકડો ટુકડો મેં આપની સમક્ષ રજૂ કર્યો અને આજ પછી આવનારી દરેક સાંજને હું માણીશ અને મારા ગૂંચવણ ભર્યા વિચારો સાંજને કહીશ. આમ દરરોજ સાંજ, હું અને મારા વિચારો એમ ત્રણેય ભેગા મળીને સાંજ થતાં જ મારી સાથે અવનવા વિચાર કરીએ છીએ. અસ્તુ.